નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓને લઈને જે નવો પરિપત્ર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો જે આ પરિપત્ર છે એ છે કે યુનિવર્સિટી દ્વારા જે અમુક પરીક્ષાઓ લેવામાં આવતી હતી એ પરીક્ષાઓ છે એ હવે અમુક પરીક્ષાઓ કોલેજોને સોંપી દેવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આ પરિપત્ર છે તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજનો, અને પરિપત્ર છે એનો વિષય છે પ્રાયોગિક પરીક્ષા બાબતે, એટલે કે યુનિવર્સિટી દ્વારા જે પ્રેક્ટિકલ પરીક્ષાઓ લેવામાં આવતી હતી એના રિલેટેડ યુનિવર્સિટી દ્વારા આ પરિપત્ર કરવામાં આવેલો છે. અને આપણે ડિટેલની અંદર સમજીએ તો અહીંયા લખવામાં આવેલું છે એ પ્રમાણે, ઉપરોક્ત વિષય પરત્વે સવિનય જણાવવાનું કે ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અભ્યાસક્રમ વર્ષ બે હજાર ત્રેવીસથી નવી શિક્ષણ નીતિ અંતર્ગત નવા અભ્યાસક્રમ અમલમાં આવેલ છે. એટલે કે જે નવી શિક્ષણ નીતિ અમલમાં આવી છે એ પ્રમાણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ વર્ષ બે હજાર ત્રેવીસથી જે નવી શિક્ષણ પદ્ધતિ અને જે નવા નિયમો છે એ યુનિવર્સિટીની અંદર લાગુ કરી દેવામાં આવ્યા છે. સ્નાતક કક્ષાની સેમેસ્ટર એકથી ચાર યુનિવર્સિટીની એક્સટર્નલ પ્રાયોગિક પરીક્ષાઓ સીબીએસઈ પદ્ધતિમાં કોલેજ સ્તરે લેવાતી હતી. તે મુજબ માનનીય કુલપતિશ્રીના આદેશ અનુસાર ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અભ્યાસક્રમ વર્ષ બે હજાર ત્રેવીસથી અમલમાં આવેલ સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં સેમેસ્ટર એકથી ચારની યુનિવર્સિટીની એક્સટર્નલ પ્રાયોગિક પરીક્ષાઓ કોલેજ સ્તરેથી લેવાની રહેશે, જેની નોંધ લેશો. એટલે કે જે તમારી યુનિવર્સિટીની એક્સટર્નલ પ્રાયોગિક પરીક્ષાઓ છે એ પણ હવે તમારે કોલેજ દ્વારા જ લેવામાં આવશે. યુનિવર્સિટી દ્વારા તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર કરવામાં આવેલું છે અને નવી એજ્યુકેશન પોલિસી પ્રમાણે વર્ષ બે હજાર ત્રેવીસથી સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં સેમેસ્ટર એકથી ચારની યુનિવર્સિટીની એક્સટર્નલ પ્રાયોગિક પરીક્ષાઓ કોલેજ સ્તરેથી લેવાની રહેશે. એટલે કે હવે તમારી કોલેજ દ્વારા જ જે ફોર એક્ઝામ્પલ તમારે કોઈ વિષય આવતો હોય, ફોર એક્ઝામ્પલ મેથેમેટિક્સ, તો એની અંદર તમારે જે યુનિવર્સિટીનું પ્રેક્ટિકલ પેપર આવતું હતું અથવા તો તમારે કોઈ પ્રેક્ટિકલ કમ્પ્યુટર પર બેસીને અથવા કોઈ વાયવા એવી કોઈ પણ વસ્તુ આપવાની રહેતી હતી, તો એ તમામે તમામ પ્રેક્ટિકલ પરીક્ષાઓ અથવા એટલે કે પ્રાયોગિક પરીક્ષાઓ કહી શકાય એ હવે તમારી કોલેજ દ્વારા જ લેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.